મલા ભગતો મારા
એક ખમા
મોલાના બારીઓ ભાઈ
હાથમાં ભારે પડતો
એ ગોણો ગાયેલો છે, એ વાતો દુખે લાયેલી છે. હવે ઘેર લઈ જવા છે. એ માતા ડોન
વેણ.
દેરું કરીને કરવું છે તો જ માતા ડોન આલતી હો.
હા,
જો મેં એક ડોશીની વાત વધેલી, મેં એક જમીનો બોલ લાવેલું છે. ભલા ભાઈ, મારી તારી ઓળખાણ હતી, બાધા નથી. કંદાળે એક દાડો દેરું જડતું નતું, દેરું નતું જડતું એટલે અમને ભૂએ ભુવાને પૂછ્યું કે ભાઈ કેટલા વાની બાધા છે?
હું હતો ભેળો
એટલે કે વીસ વર્ષની. કે વીસ વર્ષ શું બાંધ્યું આના ઘેર? એટલે કે કોઈ નહીં.
પર તો ધોવાય
શું બાંધ્યું? એટલે કે કોઈ નહીં, કોઈ જડતું નહીં. તમને હું ઘણી વાર ધૂણવા બેઠી હતી, હું ગાધી નો તો ના જડતું હોય હું ખોળીને આવું. એટલે હું ખોળીને કીધેલું છે કે રાવણની માતા છે. તો નહીં, રાવણની માતા છે. એ તમે એમ કીધું કે રાવણની માતા છે, વાત સાચી છે, પણ રાવણ મરે કોઈ આવતો નથી. અને રાવણ એમ કહે છે કે દસ લાખ રૂપિયા આલો તો આવો. એટલે હું તરત તરત હું ગાડી શેલમાં છે બાબા ભાઈ.
ફેર જે આપી.
એટલે એક વાતમાં રાવણને કીધું કે ઓમનું ઓમ છે, એટલે તરત નો આવ્યો. દસ લાખની કેટલા માળી? ચાલીસ હજાર. પણ ભાઈ મારો કજિયો પેલા બોરી પડ્યો છે જોમા ભાઈ, તે વેળા કાઢીને આવ્યો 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 ને આવ્યો.
મામા હવે તું કે તારે હવા મહિનાની બાધા આલી પૂરી થઈ ગઈ, પણ વસમાં બાધા આલી તો મને તકલીફ પડી.
એ એક મહિનો તને ઘેર આવું ધ્યાન કરવું છે.
બાધા હતી તોય વસમાં પડી ગયા આ મગર બોલાવે.
આ વધાવો. એ મેં શિકોતર ઢાલેલી છે.
બાપો બાપો.
બે દાડા બુનજોડી દેરું નતું હટતું. આજથી પાંચ વર્ષ પહેલા મેં કબર કાઢેલું છે. આવું શું કરવાનું?
હો
દુકાન લેવી છે તો મારે તો રજા આલે તો.
એ માં સિકોતર માં મજા જોજે.
શું કરવાનું?
આ વધારો છે તેમાં હાથ આગળ આવી છે ભાઈ જોરદાર. તારી લાજ રાખશે મને છૂટું લાવી આલું. એક મહિની વાત ઘેર આવી હું બોધી અને પછી બાધા પાડું એટલા તને કોઈ
એનો મતલબ
ધીમા ધીમા જા
બધી વાત સુખ શાંતિ પૈસો ટકો ઉભો રહે
ધીમા આવું છે તો બાધા કરું છું.
હા.
એ બાબા ભાઈ સુમરા એ
કયો વધારો
સુમરા સુમરા શીખવતા મેલી દ્યો દોઢ જોવે છે સતમાં
હવે શું
એ
નવડાનો
એ ભાઈ મજાનું થાય એ આજે રૂ આટલા વાગ્યા આવી તો તો ચાલુ થઈ જા કને સતી દુનિયાની મોનવારી માતા
પણ ઠેકા બોલાવે.
તારા હાડકા નો હલાવે એટલી ઘડા મારું મન માનતું નથી.
હાય હાય ટાઢું છે. એ ભાઈ હવે મનાની,
અરે માતા
હવે મનાની ગતું ખાતા નતા પણ હવે ખાઈ.
એ સુમરા મુએ પેલા રાવણની ઝાપટી બોધી છે.
એ આઈ.
પાવળિયા મુએ રાવણની માતા બોધી છે.
બે ભાઈ છે
બંધ થઈ જાય.
ભાઈ, માતાનો એક હાથ હો.
એ સુમરા તારે રાવણના ઘરને જેટલું શેટું છે.
કોઈ તો માં વાહમાં છે, કોઈ તો વાહમાં છે અને અમે જે આવેલું છે, જે હોય તને ખબરમાં તું કેમ કરવું.
મગન બાબા ભાઈ
બાપો બાપો.
હવે આજ તો ટક્કર ચાલતો નથી.
મારું નામ શીખોતર છે. પાવળી ભાઈ
એ એ
અરે હવે પાર લાવશે, હવે પાલી ગયા છે, પાર લાવશે બાપા.
પકડ બાબા ભાઈ ગોળી લાવો વાત બધું પેલા લ્યા.
માં લિયાલ લિયાલ
ભાઈમાં હવે
એમાં દસ ના થઈને બાર ગાલનું ધૂત તોડીને દેરું પડ્યું છે.
આયા વેણ
ચૌદ બ્રહ્માંડમાં જડે એમ નહીં.
એમાં
એ આયા વેણ છે.
દોઢ હાથી જાય.
એ દાડે સુમરા વિશ્વથી કોઈની તાકાત નથી.
કોઈની નથી માં. આઠ લાખ નું દારૂ પીધું, ત્રણ બાયક ભંગારમાં વેચી મારે.
ઓહો, આજુમાં આઠ લાખ નો
વિશ્વમાં કોઈ દેરું બંધ નતું કરતું.
નામા.
દાડા મેં તળજા બાબુ કરેલું છે.
હા, બાર મહિના
પાવળિયા મલકનો રાવણ ખોળી લાવ્યો, મલકની કોતર ખોળી લાવું.
વળી
ભાઈ પંચવાળો ડાયરા
બાપો બાપો,
સુમરા સુમરા છો તારી માએ તારા બાપનું ઘર બાંધ્યું.
વાહ વાહ,
આમાં
એ દાડે તું ધાવતો હતો, મારું નામ શીખવાતર છે.
બાપો બાપો,
આમાં
આજુમાં આજુમાં આજુમાં
અગિયાર મહિનાનો હતો માં.
આજુમાં મામા
તું ધૂણે તારી માં ધૂણે.
આમાં ધૂણે ધૂણી ધૂણી થાકી
એ
પાવળિયા મુવેલા ભગતની શીખવાતા
હાથી હાથી
મલા દેરું એ દાડાથી
કેરી શું છે?
આ વેણ છે.
સુમરા તેડી જુસે હું કરે.
માં શીખોતર કે એમ કરું, ગોમ છોડી ગયું કહેતું
તારી માં બીજા ઘેર બીજા ઘેર હારે જાતી હતી.
બાપો બાપો
જાતી હતી માં.
આજુમાં
જો એક તો તને કહી દઉં, બોલ આજ વખો તો મટાડી દઉં.
મામા મામા
પહેલી ઝાપડી કે એટલો
જાફરી કે એમમાં
શેણ છે
બેન બેન
ત્રીસ બત્રી ના થઈ ગઈ અને પાછી પડી અને છત્રી ચોત્રી બની.
જોજે બાપા.
ચોત્રી ચોત્રી
ભાઈ
શેમાં કલમ
આ વળે આ આ વખો હાચી મેલો, એક પલમાં હાચી મેલું
યે યે
આમાં માં તું હજી કી
તો તારે રાવણને સર હોમાં હોમાં
આ હોય તો હોનો હોમ હોય હોનો હોમ રાવળ એક બીજો માં ઈ તાને
એક એક બીજો
નકર શું થાય?
બાપો
એ રાવણ હોય તો શું થાય?
તો બેન
તો સુમરારી વેણ થાય. પણ દુનિયાના વચમાં બીજો રાવણ હોય તો મારું વેણ ના થાય.
હા
આવ્યો
આ તો મારી તું કે હું
અને તારી તકલીફ અત્યારે બોલું અને એક મહિનો રજ કે રતી ના હલવા દઉં તો દુનિયામાંથી મુના આય અને મુના પાટમાં જ હાથ પેઢીનું ડટાઈ ગયેલું બહાર ના લાવું મારું નામ
મામા આમાં માં માં એવું જેવું છે.
આ દુઃખ મટી જાય રે.
આમાં પેલી જાફરી
તો પેલી ઝાપડી, બીજો નંબર મારા જેવી શીખવતર
આ હાચી છે.
અને ત્રીજો નંબર હું એ તને અમીર કકુની સદી કીધેલી.
આમાં કીધી
અમીર કકુની સદી કીધેલી છે. અને જે તારી હરખા એમાં શું છે હું તને કાઢી આલી.
આમાં આમાં
એ ભૂમિકામાં એક દાડો ખૂન રાવળ હતો.
હા
આવું ના લાવી આવું મારું. અને એ રાવળ ચો પૂછાવો કરજો અને એ ભૂમિમાં શું છે એવું નાખું મારું નામ એવું ના કરવાનું ભાઈ.
ઓ
અરે
પણ હવા મહિનો ગોઠ વાળી ગયું,
જો રમડવાની છે કોઈ
આમાં
આ બેન છે
છે છે એટલે ખબર નહીં તમે
વીસ બાવી ના થઈ. રાવણનું નામ લીધું એટલે તને તો દેરું ચાલુ થાય, પણ હરો રાવણ છે એટલે આને ચાલુ છે.
આમાં માં આ મારી તું એમાં
એ શું
બીજા એ તારા
એ મારો ભાઈ બને થાય હોમે હોમે
તારા ગોમનો છે ને બાપો બાપ.
એની માતા જ છે,
હા એ ઇમ્તિયાઝ છે અહીંયા.
માતા જેની છે,
માં જેમ હોય એમ ઈ હોય.
હાજી
પણ એને પતર નહીં મેલેલી.
એની માતા
ના ના એ તો માં હોય ગંધી એ કરેલું ભોગવે છે કે.
હા હા
સુમરા બરોબર જો દેરું તારા હાથથી મને વેણ હાલે
વેન આવે
હા માં
અને મારી આ શિકોતરના ભગવાન કહેતા હશી અને આજથી તારો વખો જો મટાડતી છું, દેરું ઊભું રહેતું છે.
વધાવો ચોપડો હો વધાવો હો.
તેત્રી તેત્રી
મારી ઓળું હોય, બહુ ઓળતી હોય, એક વાર
હા માં તારો ન્યાય તું કે એમ હાલવા હું તૈયાર છું.
હે
એ ઈશ્વર
બધા દુઃખ દુનિયામાં ફરજો હાલવા દઉં મારું એક હવા મહિનો દારૂ નહીં પીવા દઉં,
માં હા મારી હવા મહિનો
દારૂ નહીં પીવા દઉં, ધૂણમાં નહીં આબા દઉં તો મને પગ લાઈન પૂછજે ચમ
હા બસ મારી કઈ જોવે મારે. હા માં
હવે પાછો નહીં રહેતો હો પાછો.
રાવણની માતા વળગી છે.
ના તારું હવા મહિને દુનિયા શેડે જાય છે માં.
હોય કઈ જાય.
હવા મહિનો ખાલી હોય છે.
કશું જમાડી
કઈ ગમ છે મારી કોઈ ઓહે
હે ભાઈ
વેલ જાઓ
વધાવો જોવો છે મારે.
એ વેમ થયો.
બધા ચાલુ છે, પૂરી થઈ ગયું.
મારે
અમારે
તારે તારત કરી હવા મહિનાની
મારે તો દો મહિને.
અઢાઈ છે ને આપણે.
હા.
તો મારી આરે વધાવો હાલો તો.